નમસ્કાર, SK24NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો કાલે જે મામલો શબાના શેખ દ્વારા વેજલપુર પોલીસ સ્ટેશનની અંદર જે અરજી આપવામાં આવી હતી વકીલ દ્વારા, તેને લઈને એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે જે 10 નંબરની દુકાન છે તે શબાના શેખ નામને આપવામાં આવી હતી 8 લાખ રૂપિયામાં. અત્યારે અમારી સાથે સમીરભાઈ મેમણ અમારી પાસે જોડાઈ ગયા છે. અમે સમીરભાઈ સાથે ખાસ કરીને વાત કરીશું કે હકીકતનો મામલો ક્યાં સામે આવે છે. સમીરભાઈ, વાત એવી છે કે અત્યારે કાલે જે અરજી કરવામાં આવી હતી કે શબાના શેખે દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવે છે કે મેં એમને 8 લાખ રૂપિયા આપી દીધા છે અને મને 10 નંબરની દુકાન સોંપવામાં આવી છે અને મારી પાસે પઝેશન પણ આવી ગયું છે તેવું કહી રહી છે, તો હવે તમે શું સવાલ કરી શકો?
એ બેને જે 8 લાખ રૂપિયાની અરજી કરી છે, એ અમારી એક કંપની છે ભાગીદારી પેઢી, આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને, એ અમારે ટીપી 85માં અમે લોકો તૈબા રેસિડેન્સી કરીને બનાવી હતી. એમાં એણે 8 લાખ રૂપિયા આપ્યા છે, બરાબર છે? 2012માં આપ્યા હતા એણે. એની સામે એ 2013માં આરટીજીએસથી સેમ બેંકમાં એણે બીએમસીનો ચેક આપ્યો હતો. એણે બીએમસી બોમ્બે મર્કન્ટાઇલ બેંકમાં 8 લાખ રૂપિયા આરટીજીએસથી રિફંડ લઈ ગઈ છે. હવે જે આરટીજીએસથી એને રિફંડ મળ્યા છે, એણે જે લખાયું છે અમારા સાહેબ, અમારા સાહેબ એટલે એમના સાહેબ છે નૌશાદ જફરુદ્દીન રંગૂની. હવે એ જ માણસે 2013માં સહી કરી, આરટીજીએસથી પેમેન્ટ આપ્યું છે. એની સહીની સાથે કોઈ બી અમારા બીજે ભાગીદારની સહી હશે, બરાબર? એને 8 લાખ રૂપિયાની સામે 8 લાખ રિફંડ લઈ ગઈ છે, પ્લસ એની બેનના એકાઉન્ટમાં 4 લાખ બીજા લઈ ગઈ છે. હવે એણે આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે બીજું પેમેન્ટ આપ્યું હશે, એની સામે એ જ નૌશાદ રંગૂનીએ 2016માં દસ્તાવેજ કરાવી ગઈ છે. અમે એને દસ્તાવેજ બી કરી આપ્યું. એણે જ્યારે દસ્તાવેજ બન્યો એના પહેલાં અમે એને આયાતના, એટલે આયાતના ફ્લેટનો પઝેશન લેટર, એલોટમેન્ટ લેટર બી આપ્યું. હવે એ કહે છે કે અહીંયા મેં પઝેશન આપ્યું, તો એની પાસે આ કંપની છે અઝા infra space India private limited, તો એની પાસે કોઈ જાતનું એલોટમેન્ટ લેટર હશે, કોઈ જાતનું પઝેશન લેટર હશે, બરોબર છે. હવે એ કહે છે મારી 10 નંબરની દુકાન, એ 10 નંબરની દુકાન મારા 5 ફ્લોરનું કોમ્પ્લેક્સ છે, તો કયા ફ્લોર પર 10 નંબરની દુકાન? હર ફ્લોર પર મારે 10 નંબરની દુકાન છે, બરાબર? દરેક ફ્લોર પર 10 નંબરની, તો કયા ફ્લોર પર એ પણ એ મેડમને ખબર નહીં હોય. હવે આ જે બી 10 નંબરવાળા 10 નંબરી કરે છે, છેતરપિંડીઓ કરે છે. હવે આ જઈને પોલીસ સ્ટેશન ઊભા થઈ જાય, પોલીસ સ્ટેશનમાં તો એ લોકોનું કામ છે, કોઈ અરજી આપે તો એ લોકોને લેવાનું કામ છે. હવે એ અરજી એમણે કરી હશે, તમારા માધ્યમથી મને ખબર પડી છે, અરજી કરી હશે, મને પોલીસ સ્ટેશનથી ફોન આવશે, હું જઈશ, મારા બધા મારી પાસે ટોટલ ડોક્યુમેન્ટ છે. હવે એ જે દુકાન છે, એ જે દુકાનની વાત કરે છે, દુકાનનું લાઇટનું બિલ 00 હું જ્યારથી મીટર લાગ્યો ત્યારથી ભરું છું.
તમારા જ નામનું મીટર આવે છે?
હા, મારી કંપનીના નામનું જ મીટર બી આવે છે, મારી કંપનીના નામથી જ બધું છે ને 00 મીટર આવે છે. કે જે મારી પાસે પઝેશન છે, 00 મીટર આવે છે.
મહિલા દ્વારા કહેવામાં આવ્યું છે કે હું અત્યાર સુધીમાં લગભગ 100 જેટલા ફોન કરી ચૂકી છું, તો તમે શું કહેશો?
એણે 100 જેટલા ફોન કર્યા છે, 100 કે છે ને એ 10ની બી પ્રિન્ટ આપી દે એના મોબાઈલમાંથી નીકાળીને, બરાબર, તો હું એને દસ્તાવેજ કરી આપીશ.
ઓફિસમાં બોલો, હું 10થી 15 વખત મુલાકાત કરી ચૂકી છું, મારી સાથે બદસલુકી કરવામાં પણ આવી છે.
એ કહે છે મારી ઓફિસે આવી છે, બરાબર છે, તો એને એ પૂછો કે મારી ઓફિસ કયા ફ્લોર પર છે, એ પણ એને ખબર નહીં હોય. મારી ઓફિસની આગળ પાછળ, આ ઓફિસમાં નહીં, મારે આખા કોમ્પ્લેક્સમાં કેમેરા લાગેલા છે, એ ચેક કરી લે.
મહિલા દ્વારા કહેવામાં આવ્યું છે કે 7 લાખ રૂપિયા બીજા માંગો આપું તો તમને દસ્તાવેજ કરી આપું, એવી માંગણી કરવામાં પણ આવી રહી છે.
મને મળી જ નથી તો હું 7 લાખ શું 7,000 બી શું લેવા માંગુ ને 7 રૂપિયા બી શું લેવા માંગુ? અગર જો એના પેમેન્ટ છે તો એને અગર પેમેન્ટ હોત તો એને આજ સુધી તો દસ્તાવેજ, જ્યારે 2016માં અમે એને અને એની બેનને દસ્તાવેજ કરી આપે તો આનું 7 લાખ રૂપિયાનું દસ્તાવેજ કરવામાં મારે શું વાંધો છે? હું શું લેવા 7 રૂપિયા બી વધારે માંગુ?
આગળની કાર્યવાહી હવે શું રહેશે તમારી?
મેં આગળની કાર્યવાહી મારા એડવોકેટને કહી દીધું છે, આ બેનને જડીએ એને જે બી મારે કરવાનું હશે એ કરીશ લીગલ, પણ આ બેનને સળિયાની પાછળ એક વખત તો મોકલીશ, એ બદનસીબનો દાવો કરીશ, એની પાછળ પડી જઈશ. એ વાત તો 100% છે. મારા જેટલા બી એડવોકેટ છે, જ્યાં જ્યાં ફરિયાદ ક્રાઇમમાં કરીશ, જ્યાં બી કરવાનું હશે એ બધું જ કરવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. એના સાથે જે છે, જે એનો સાહેબ બની, એને બી પકડીશ, કોઈને છોડીશ નહીં, એ વાત સાચી છે.
હવે તો આપણે વાત કરીએ કે અત્યારે હાલમાં સમીરભાઈ અમારી સાથે જોડાઈ ગયા હતા અને સમીરભાઈ સાથે પણ વાત થઈ છે કે હકીકત ક્યાંની ક્યાં ડૂબેલી છે તેનો સામનો હવે ટૂંક સમયમાં વેજલપુર પોલીસ સ્ટેશનથી જો જવાબ આવશે તો અમે ત્યાં રજૂ થશો, નહીં તો એ જવાબ નહીં આવે તો પણ અમે માનહાનિનો દાવો કરવામાં આવશે, અમારી આગળની લીગલની પ્રોસેસ કરવામાં આવશે. જોઈ લો SK24 news Gujarati, Juhapura.